સોનગઢમાં મોરારી બાપુની રામકથા એના અંતિમ દિવસ તરફ આગળ વધી રહી છે. તાપી જિલ્લો અને આસપાસના જિલ્લાના લોકો આ રામકથાને ક્યારે પણ ભૂલી નહીં શકે. હજારોની સંખ્યામાં રોજ આવતા આદિવાસી ભાઈઓ બહેનો એમના શહેરમાં વસતા ભાઈ બહેનો સાથે મળે છે. ગામડા અને શહેરના હિન્દુ ભાઈ બહેનો એકબીજા સાથે મળીને સેવા કરે છે, કથા સાંભળે છે. આટલી બધી પબ્લિક ભેગી થાય છે છતાં કોઈ જાતની અવ્યવસ્થા જોવા મળતી નથી. આની પાછળ છે પાણી, પાર્કિંગ, રસ વિતરણ, ચા વિતરણ, ભોજન પીરસનારા અને એમાં સેવા આપનારા ભાઈઓ અને બહેનોની ખડે પગે ઊભા રહીને કરવામાં આવતી સેવા. આજે GUJARAT NA KHABRILAL channel વતી ખરેખર આવી સેવા કરનાર દરેક ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો અને માતાઓને હૃદયથી અભિનંદન અને ધન્યવાદ કે એમના આવા સેવાના કાર્યો થકી આ રામકથા તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આટલી બધી સફળ થઈ રહી છે. જ્યારે બધા લોકો કથા મંડપમાં કથા સાંભળતા હોય છે ત્યારે આ ભાઈઓ બહેનો પોતપોતાની જગ્યા પર ઊભા રહીને પોતાની સેવા આપતા હોય છે. આમાં એક વ્યસન મુક્તિવાળા ભાઈ પણ સેવારૂપે અહીં ઉપસ્થિત થયા છે. જો કોઈ પણ જગ્યાએ નિઃશુલ્ક સેવા આપવા માટે પહોંચી જશે એવો એમણે વચન આપ્યું હતું. ત્યારે રામકથામાં સેવા આપનારા ભાઈઓ બહેનોને સાંભળીએ અને એમના અનુભવો જાણીએ. મિત્રો, રામકથા શરૂ થવાની હતી ત્યારથી આજ સુધી ગુજરાતના ખબરનું મીડિયાનું કવરેજ તમને ગમ્યું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને double nine seven nine three nine one four nine five number પર વંદે માતરમ લખી મોકલી તમારી સાથે જોડાઓ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે તાપી.
જી, આપનો પરિચય?
મનીષાબેન રમેશભાઈ સેલોડે.
બેન, તમે આજે મહિલા વિભાગના રસોડામાં સેવા આપો છો, કેવું લાગે છે તમને?
બહુ સરસ, અમને આનંદ થાય છે સેવા.
કેટલી બહેનો અહીંયા રોજ સેવા આપતી હશે?
ઘણી દસ હજાર બારસો થી વધારે બહેનો આવે છે અહીંયા.
કેટલા લોકો રોજ જમવા આવે છે આશરે?
દસ હજાર બાર હજાર વધારે આવે છે.
હવે રામકથા આવતીકાલે પૂરી થઈ જશે, નવમો દિવસ છે આવતીકાલે, પછી તમે આ દિવસોને યાદ કરશો ખરા?
હા, ખરો.
સમગ્ર દેશને જે સમાજ છે, હિન્દુ સમાજ, આદિવાસી સમાજ જે છે આપણો, પ્રકૃતિ પૂજક, એ તમામને શું કહેશો આ રામકથા વિશે મોરારી બાપુની?
હું તો એમ જ કહીશ કે હજુ એક દિવસનો એક દિવસ બાકી છે રામકથાને, તો જ્યાં સુધી બને ત્યાં સુધી બધા સોનગઢ નગરજનો અહીંયા આવજો અને રામકથાનો લાભ લેજો.
આ રામકથા પૂર્ણ થયા બાદ પણ સમાજમાં જાગૃતિ આવે તે માટે હનુમાન ચાલીસાઓ શરૂ કરવી જોઈએ કે સમાજે જોડાવવું જોઈએ, એ વિશે શું કહેશો?
હા, હનુમાન ચાલીસા શરૂ કરવી જોઈએ.
જી બેન, આભાર.
અને જેટલા પણ ગામડે છે, ગામડે ગામ આપણા હિન્દુ ધર્મનું એક મંદિર તો હોવું જ જોઈએ.
જી બેન, આભાર. મોરારી બાપુની રામકથામાં આપ લોકો રસોડામાં સેવા આપો છો, શું કહેશો, કેવો અનુભવ થયો?
ખૂબ સા ખૂબ સારો અનુભવ છે. લોકો બી સાથ સહકાર આપે છે, ગરદી નથી થવા દેતા, એકદમ શાંતિથી જમે છે અને ફૂલ સાથ સહકાર આપે છે.
ધીરે ધીરે હવે રામકથા એના અંત તરફ જઈ રહી છે, કાલે કથા પૂરી થઈ જશે ત્યારે તમને આ કામકાજ કેવી રીતે યાદ આવશે?
યાદ તો રહેશે જ અમને. નવ દિવસ અહીંયા સેવા આપી છે. આવી રામકથા અમને બીજી વાર હજુ આવે આવી કથા.
જય સિયારામ.
સોનગઢમાં આટલા મોટા પ્રમાણમાં સૌ પ્રથમવાર આયોજન થયું છે ત્યારે ખૂબ જ આનંદની વાત છે અને ઘણા લોકો રોજના દસથી બાર હજાર જેટલા વ્યક્તિઓ અહીંયા મહાપ્રસાદીનો લાભ લે છે અને આવો અવસર આપણને પાછો મળે એવી બાપુને પ્રાર્થના.
શું કહેશો આ રામકથા વિશે?
રામકથા તો ઘણી સરસ રીતે ચાલી રહી છે મોરારી બાપુના સાનિધ્યમાં. આજે સોનગઢની પાવનભૂમિ એ એક પુણ્ય આત્માના એની અંદર વિચલિત થઈ ગઈ છે અને રામકથાનો જે ભંડારો ચાલે છે અવિરતપણે ચાલી રહ્યો છે અને ઘણું સારું જમવાનું.
તમામ સેવા આપનાર ભાઈઓ બહેનોને શું કહેશો, યુવાઓને શું કહેશો?
તમામ સેવા આપનાર ભાઈયા બહેનોને અમે એવું કહીશું કે વધારે ને વધારે સનાતન ધર્મ તરફ તમે જાગૃત થાવ.
લોકોએ ગામડાઓને દત્તક લેવા જોઈએ. હનુમાન જયંતિ, રામનવમી કે નવરાત્ર ગામડે જઈને આપણે શહેરવાળાએ કરવું જોઈએ, એ માટે પ્રયત્ન કરશો બધા મળીને?
કરવું જોઈએ અને પ્રયત્ન જરૂર કરીશું. અમે આવતી હનુમાન જયંતિ વખતે અમે નક્કી કરેલું છે કોઈ પણ એક ગામડું લઈશું, ત્યાં જઈને અમે નાનું મંદિર જ્યાં હશે ત્યાં જઈને અમે બસો માણસનું જમવાનું બનાવીશું અને સવારથી સાંજ સુધી ત્યાં જ રહીશું.
જી, આભાર. આપનું નામ? આયુષીબેન, કેટલા દિવસથી સેવા આપો છો અહીંયા? છ દિવસથી. કેવું લાગે છે અહીંયા લોકોને સેવા આપીને? મોરારી બાપુની આ સમગ્ર રામકથા વિશે શું કહેશો? શું કહેશો આ મોરારી બાપુની રામકથા વિશે?
સરસ છે, આવો, સાંભળો અને એનો લાભ લે. હવે એક જ દિવસ છે, કાલે આવતીકાલે આવી જાઓ. એક દિવસ બી સાંભળશો તો તમને આનંદ થશે.
બેન, એક આદિવાસી યુવતી તરીકે આ આદિવાસી વિસ્તારમાં બાપુએ આ કથા કરી, આદિવાસી જનજાતિ ભાઈઓ બહેનો માટે શું કહેશો બાપુ માટે?
આદિવાસીને મારે એટલું જ કહેવાનું છે કે આપણું મૂળ છે એને ન ભૂલતા અને આદિવાસી થઈને તમે આવો, સાંભળો, બીજાને સમજાવો કે આપણું મૂળ છે તે પકડીને રાખો, બીજા એનામાં નહીં જતા.
જી બેન, આભાર. કેટલા દિવસથી તમે અહીંયા ભંડારામાં સેવા આપી રહ્યા છો મોરારી બાપુના?
આજે આઠમો દિવસ છે, અમે અહીં સેવા આપી રહ્યા છે.
કેટલા જણાની ટીમ આજે ડીશ વાટકી આપવાની સેવા કેટલા લોકો આપો છો તમે લોકો?
દસથી પંદર જણા છે અમારા.
કેવું લાગે છે, કેવો અનુભવ થાય છે?
અનેરો આનંદ આવે છે રામ ભક્તનું કામ કરવા માટે.
હવે આવતીકાલે આ કથા પૂરી થઈ જશે અને તમારું આ કામ પતી જશે, તમને કેવું લાગશે?
સારું લાગશે, આટલા લોકોને અમે જમાડ્યું, આટલી સારી રીતે સંચાલન કર્યું તે બદલ.
આનંદ અનુભવો છો?
હા,
સમગ્ર યુવાઓની ટીમને જય સિયારામ.
જય સિયારામ.
જય.
योगिता मराठे। और
आप क्या सेवा देते हैं यहाँ पे?
हम यहाँ सुबह सात बजे से शाम के सात बजे तक चाय बना के पिलाते हैं, सेवा कर रहे हैं।
राम कथा जो पिछले आठ दिनों से चल रही है और कल खत्म हो जाएगी, आप इसके अनुभव के बारे में क्या कहोगे?
आठ दिन से तो ऐसा लग रहा है कि हम अभी जिंदगी जी रहे हैं और कल से तो हमको ऐसा लगेगा कि मतलब हमारे यहाँ से कोई चला गया है ऐसा।
ये राम कथा का आप कितनी बहन यहाँ पे रोज सेवा देते हैं?
चौदह बहनें हैं हम, चौदह बहनें हैं।
चौदह बहनें। रोज रोज आपके पास कितने लोग आते होंगे चाय लेने के लिए?
चार सौ, पाँच सौ, हजार, मतलब पूरा दिन चालू ही रहता है चाय।
पूरा दिन हजार दो हजार लोगों को आप यहाँ से चाय पिलाते होगे।
चाय पिलाते, खुद बनाते हैं गैस पे और अ, बाकी बहनें ब-
भविष्य में ऐसे कोई सेवा के कार्य सोनगढ़ में आएंगे तो आप लोग?
जरूर करेंगे, जरूर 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 सेवा देंगे।
जी, जय सियाराम।
जय सिया राम, जय।